નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર શેઠ જે સોનાવાલા હાઈસ્કૂલ ખાતે રોટરેક્ટ ક્લબ પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રોટરી ક્લબ દ્વારા મહેમદાવાદ શહેરમાં સતત તેર વર્ષથી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગત વર્ષથી રોટરી ક્લબ દ્વારા રોટરી ક્લબની અંદર જે યંગ જનરેશન છે અને યુવા સભ્યો છે તેઓને મોકો આપીને ગત વર્ષથી રોટરી ક્લબના સહકારથી રોટરી ક્લબ પરિવાર દ્વારા, એટલે કે યંગ સભ્યો દ્વારા ગત વર્ષથી કન્યાદાન પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સફળ થવાને લઈને આ દ્વિતીય વર્ષે, એટલે કે બીજા વર્ષે મહેમદાવાદ શહેરમાં આવેલ શેઠ જે સોનાવાલા હાઈસ્કૂલ ખાતે રોટરી ક્લબના સહકારથી યંગ જનરેશન અને યંગ સભ્યો એવા રોટરી ક્લબ પરિવાર દ્વારા સુંદર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પવિત્ર નવરાત્રિના માતાજીના પ્રથમ નોરતે, એટલે કે પ્રથમ દિવસે સોનાવાલા હાઈસ્કૂલ ખાતે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ એવા પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે મુખ્ય મંચસ્થ મહેમાન એવા ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા પ્રમુખ એવા નિલેશભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી એવા કમલેશભાઈ પાંડવ, ડૉક્ટર નૈસદભાઈ એટલે કે દાદા, તેમજ આવેલ મંચસ્થ મહેમાનોમાં પૂર્વ ધારાસભ્ય સેવા ગૌતમભાઈ ચૌહાણ તેમજ પંચમુખી હનુમાન મંદિરના પૂજારી અને કથાકાર એવા સીતારામ મહારાજ જેવા અનેક મંચસ્થ મહેમાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગોપાલભાઈ અને મહેમદાવાદ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી તેમજ સાથે સાથે મહિલા પીએસઆઈ એવા આર એમ પરમાર જેવા અંચ અનેક મંચસ્થ મહેમાનો મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. તો આવેલ સૌ મંચસ્થ મહેમાનોનું સૌપ્રથમ સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે આ કાર્યક્રમની અંદર મદદરૂપ થનાર એવા સૌ કોઈનું પણ ખેસ ઓઢાડીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તેમાં આઈ હોસ્પિટલ મોગરના ડૉક્ટર ખીમજીભાઈ ભરવાડ, નિમેશભાઈ, હેતલભાઈ તેમજ પત્રકાર વિરાંગ મહેતા જેવા અનેક લોકોનું ખેસ ઓઢાડીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમ સફળ બનાવવાની અંદર સ્પોન્સરો અને શહેરના અનેક નાગરિકો તેમજ જે કોઈ લોકો, વેપારીઓ, સૌ કોઈ મદદરૂપ થનારનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે મહેમદાબાદ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પીએસઆઈ એવા આર એમ પરમાર દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈને સી ટીમ બનાવીને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને તે વિશે વિશેષ જાણકારી આપવામાં આવી હતી. ત્યારે આ રીતના સોનાવાલા સ્કૂલ ખાતે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમને અનુલક્ષીને રોટરી ક્લબના ચેતનભાઈ દ્વારા મહેમાનોનું મહેમાનોની ઓળખ તેમજ કાર્યક્રમની સૂચિ અને નવરાત્રિને લઈને વિશેષ માર્ગદર્શન સાથે સુંદર એન્કરિંગ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે રોટરી ક્લબના સૌ મહાનુભાવો, રોટરી ક્લબના સૌ સભ્યો દ્વારા સૌ કોઈનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું અને સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે સ્વાગત સન્માન બાદ મા અંબાની આરતી કરવામાં આવી હતી અને થાળ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગરબાની સુંદર પ્રથમ દિવસે શરૂઆત કરવામાં આવી હતી. આમ મહેમદાવાદ શેઠ જે એસ સોનાવાલા હાઈસ્કૂલ ખાતે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો સાથે મહેમદાવાદ શહેર અને તાલુકામાંથી મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ, વડીલો સૌ કોઈ ઉપસ્થિત રહ્યા હતા અને રોટરેક્ટ યંગ જનરેશન એટલે કે રોટરેક્ટ ક્લબના ક્લબના યંગ સભ્યો દ્વારા જે આ બીજા વર્ષે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તે બદલ સૌ કોઈએ ગર્વ અનુભવ્યો હતો અને રોટરી ક્લબ દ્વારા આવેલ સૌ મહાનુભાવો અને મદદરૂપ થનાર સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ મહેમદાવાદ શેઠ જે સોનાવાલા હાઈસ્કૂલ ખાતે નવરાત્રિના પ્રથમ દિવસે સુંદર કાર્યક્રમનું આયોજન કરીને ગરબા શરૂ કરવામાં આવ્યા હતા અને આવનાર દિવસોમાં વિશેષ આયોજનો સાથે આ નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
ભારત માતા કી અંબે. રોટરી ક્લબ ઓફ અમદાવાદ દ્વારા કેટલામું વર્ષ છે પેલા? પંદરમું વર્ષ છે. એકવાર બધા જ રોટરી ક્લબના સભ્યો છે એમની માટે જોરદાર તાલીઓ પોતાના માટે પણ થઈ જાય. બહુ સુંદર આયોજન ઘર આંગણે કરે છે. વિશેષ આ મંચ ઉપર ઉપસ્થિત મારી સાથે પૂર્વ ધારાસભ્ય આદરણીય ગૌતમસિંહજી, નિલેશભાઈ, બંને મામભાઈ, આપણા દાદા, એક દાદા ગાંધીનગરમાં છે, અહીંયા નૈસર દાદા, આજુબાજુની ગામના પણ જે આરોગ્યની ચિંતા કરે છે એવા સર નૈસર દાદા, સીતારામજી, પરેશભાઈ, હમણાં જયભાઈ કહ્યું કે અમારું પૂરેપૂરો સહકાર રાખે છે, અમારી ચિંતા કરે છે એવા પોલીસ અધિકારી શ્રી, મજબૂત પોલીસ અધિકારી શ્રી એવા રાજેન્દ્રસિંહ સોલંકીજી, રાધિકાબેન પીએસઆઈ, મંચસ્થ સૌ મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ રોટરી ક્લબના પરિવારજનો, મહેમાનો, સૌને મારા રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ. આજની તારીખમાં યુનેસ્કોમાં એ ગરબો પહોંચ્યો છે, એટલે સૌથી મોટું લોક નૃત્ય કહીએ, માતાની આરાધના કહીએ, આ રેકોર્ડ ગુજરાતીઓના ભાગે છે. તો આ વિશેષ પર્વમાં માં જગદંબા, માં ભવાનીની આરાધના કરીએ. બધા સુંદર મજાના ગરબા થવાના છે અને ઘર આંગણે ગરબા થવાના છે, તો બધાને આજુબાજુવાળા બધા લાભ લે એ પણ બધાને વિનંતી છે.
પૂરા થાય. અમારા લાયક કંઈ પણ હોય તો અમે અહીંયા જ છીએ, આપના માટે જ છીએ. સમગ્ર અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ આપણા તરફથી જે પણ થઈ શકતું હતું એ મૂક્યા છે. એક વિનંતી ખાસ તમને આયોજકોનો છે કે કોઈ પણ પ્રકારનો વ્યક્તિ તમને એવું લાગે કે ભાઈ આ કોઈ વ્યસન, ઘણીવાર એવું છે કે વ્યસનોના પ્રકાર વધારે છે, એવું લાગે તો અમારું ધ્યાન દોરો અને અમે જેને પકડીને લઈ જઈએ એને છોડાવવા માટે મહેરબાની કરીને પ્રયત્ન ન કરતા. એ પણ એક વિનંતી છે. એ પણ એક જાતની એને નોર્મલ જે પણ સજા મળે તો બીજી વાર એવું નહીં કરે. બેન દીકરીઓ માટે પણ અમે એક બોર્ડ બનાવ્યું છે, એ પણ તમારો નંબર, તમારું લોકેશન, તમારું શું ધ્યાન રાખવું, જ્યારે આપણે સૌથી વધારે પબ્લિક હોય ત્યારે પાંચ દસ મિનિટ મારા લગત જે પણ છે એ હું આપને કહીશ. એ પણ વચ્ચે બ્રેક હોય એ સમયમાં વચ્ચે તમારા નવરાત્રિમાં અવરોધરૂપ હું નહીં બનું. બીજું, તમારા જે નવરાત્રિના ગરબા ચાલુ હશે એની અંદર પણ અમારા બેન પોલીસો હશે, એ નવરાત્રિના જે કપડાં છે તમારા એમાં ગાતા હશે. યુનિફોર્મમાં આપણે ઓછા રાખીશું, સિવિલ કપડામાં મહિલા પોલીસ અને સિવિલ કપડામાં આપણા પોલીસ હશે, જે તમારા વચ્ચે જ રહેશે અને તમારી તમામ પ્રવૃત્તિના તમારી સાથે રહેશે. તમને કંઈ પણ લાગે તો એ તમારી સાથે જ હશે, એની હું તમને ગેરંટી આપું છું. સુખરૂપ આપણે તમામ નવરાત્રિ પૂરી થાય. આપ સૌને શુભેચ્છા.